કેશોદમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. કેશોદના વેરાવળ બાયપાસ પાસે આવેલ ન્યૂ એરા પ્રોફેસર એકેડમી ખાતે ઇન્ટર સ્કૂલ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ વૈજ્ઞાનિકોએ ઓર્ગેનિક કૃષિ, સોલાર સિસ્ટમ, ભૌતિક વિજ્ઞાન, ગાણિતિક કૃતિઓ, એક્સિડન્ટ નિવારવા માટેની કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમની શરૂઆત ન્યૂ એરા પ્રોફેસર એકેડમીના સંચાલક પીએસ ગજેરા તથા નિર્ણાયક એ એન જાવિયા, પીએસ ખાનપરા સહિતના લોકોએ કરી હતી. કાર્યક્રમના અધ્યક્ષ પરેશ ગોસ્વામી, હવામાન વિભાગના નિષ્ણાંત અને વૈજ્ઞાનિકે જણાવ્યું કે વિજ્ઞાન મેળો તથા ગણિત વિજ્ઞાન પ્રદર્શન બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટેનું એક મહત્વનું માધ્યમ છે.
મારું નામ કુંભાણી હેતવી છે. હું ધોરણ અગિયાર સાયન્સની વિદ્યાર્થીની છું. હું ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીમાં અભ્યાસ કરું છું. અમારી શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર પ્રવીણ ગજેરા દર વર્ષે કંઈક ને કંઈક પ્રયોજન કરતા હોય છે. તેમાં આજ રોજ અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે, જેમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા એકસો પાંચ કરતાં પણ વધારે કૃતિ બનાવવામાં આવી છે, જેમાં મારી કૃતિ એ પાચન તંત્ર છે. અમારી શાળાના શિક્ષકો અમને ખૂબ જ સહયોગ આપે છે, જેથી અમે દર વર્ષે કંઈક ને કંઈક કરી રહ્યા હોઈએ છીએ. એમાં આ વખતે અમારા મેડમે અમને ખૂબ જ સહયોગ આપ્યો હતો.
પ્રોફેસર એકેડમી સ્કૂલ કે જે બાયપાસ હાઈવે ઉપર ન્યૂ એરા પ્રોફેસર એકેડમી સ્કૂલ જે છે, બહુ ખૂબ મોટી સંસ્થા અને આ સંસ્થાના શિક્ષકો દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું વિજ્ઞાન મેળાનું. વિજ્ઞાન મેળાના આયોજનની અંદર એકસો છ જેટલી કૃતિઓ છે એ આ સ્કૂલના બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી હતી અને અદ્ભુત આજના ટેકનોલોજીના યુગની અંદર નાના નાના બાળકોએ જે પ્રકારે જે પ્રયોગો દર્શાવ્યા છે તે ઘણું બધું જાણવા જેવું, શીખવા જેવું હતું. જેમાં ખાસ કરીને મુખ્ય સ્થાન ઉપર રહ્યા હોય તેવા બે મુદ્દા હતા. એક હતું પ્રાકૃતિક ખેતી, કેમ કે અત્યારે કેમિકલ ફર્ટિલાઇઝર, કેમિકલ પેસ્ટિસાઇડથી જે થતી રાસાયણિક ખેતી છે, આ રાસાયણિક ખેતીને કારણે લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે, જમીન બગડી રહી છે, આપણું પર્યાવરણ બગડી રહ્યું છે, ત્યારે પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ જરૂરી છે. તો આજે આ સ્કૂલના બાળકો દ્વારા અને આ શિક્ષકો દ્વારા પણ જે પ્રયોગો બતાવવામાં આવ્યા હતા તેમાં તેમાં મુખ્ય સ્થાને પ્રાકૃતિક ખેતી રહી હતી. ત્યાર પછી જે આપણું અલગ અલગ માધ્યમોથી જે પોલ્યુશન થઈ રહ્યું છે, પોલ્યુશન કઈ રીતે ઘટાડી શકાય, સોલાર લાઇટ હોય અથવા તો બીજા અન્ય ઉપકરણો છે, આવા અનેક ઉપકરણોનું જે આજે વિજ્ઞાન મેળાની અંદર પ્રદર્શન થયું છે. આ પ્રદર્શન છે એ ખૂબ સરસ હતું, સારું હતું. અને આજે આ પ્રોફેસર એકેડમી સ્કૂલ જે કેશોદ બાયપાસ ઉપર આવેલી છે, આ સ્કૂલની અંદર જે શિક્ષણ વ્યવસ્થા અને જે આચાર્ય હોય, દરેક શિક્ષકો છે, એની જે ખૂબ સારી એવી મહેનત છે અને એની મહેનત છે, એની ધગશ અને લાગણીથી જે બાળકોની અંદર જે વિજ્ઞાનનું જે જ્ઞાન આપવામાં આવે છે તે પ્રેરણાદાયક છે. અને આ આજની તારીખે મેં જે જોયું છે એ ઘણું બધું જાણવા જેવું છે. આમ તો હું અપેક્ષા રાખું કે આજે ન્યૂ એરા પ્રોફેસર એકેડમીની અંદર જે કાર્યક્રમ થયો છે, આવા કાર્યક્રમો છે એ ગુજરાતની દરેક શાળાઓની અંદર થવા જોઈએ, જેથી કરીને દરેક શાળાની અંદર બાળકોને વિજ્ઞાન વિશેનું સચોટ જ્ઞાન મળી શકે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.